નમસ્કાર મિત્રો, ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. તેમજ આજે પણ વિવિધ વિસ્તારોમાં હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જેમાં આજે વિવિધ જિલ્લાની તમામ શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. તેમાં આંગણવાડી, ટ્યુશન ક્લાસીસમાં શૈક્ષણિક કાર્ય બંધ રહેશે, જેમાં જિલ્લા કલેક્ટર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લામાં આજે અતિભારે વરસાદની આગાહી છે. જેમાં જિલ્લાની તમામ શાળા કોલેજો તથા આંગણવાડી, ટ્યુશન ક્લાસીસમાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો જિલ્લા કલેક્ટર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. તેમજ નવસારીમાં શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. ભારે વરસાદની આગાહીને પગલે રજા જાહેર કરાઈ છે. તેમજ નવસારી જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ આંગણવાડી, આઈટીઆઈમાં શિક્ષણ કાર્ય બંધ રહેશે. ઓનલાઈન શિક્ષણ કાર્ય ચાલુ રાખી શકાશે. બે દિવસ માત્ર સુરતને ધમરોળ્યા બાદ હવે વરસાદે આખા દક્ષિણ ગુજરાતને ધમરોળવાનું શરૂ કર્યું છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદના પગલે તમામ નદીઓ ગાંડીતુર થઈ છે. ધોધમાર વરસાદ થતાં અનેક જળાશયો છલકાયા તો બીજી તરફ ગામોમાં વરસાદી પાણી પણ ઘૂસ્યા છે. સુરત શહેરમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.